ટ્રાફિક અવેરનેસ ને લઈ લાલ જર પરફ્યુમ ની ટીમ મોટા વરાછા માં સુદામા ચોક ખાતે ટ્રાફિક સિગ્નલો માં અલગ અલગ આઈકોન બતાવી લોકોને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં એકસો બ્યાસીથી વધુ ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું એવામાં સુરત મોટા વરાછા વિસ્તાર તેમજ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈ હજુ લોકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા રહ્યા છે ત્યારે લાઝરારા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હિતથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઇકોન લઈ લોકો સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરી નિયમોનું પાલન કરતા હતા એવા લોકોને લાલઝરારા પરફ્યુમ તરફથી ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા અને સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોનું ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું જી મારું નામ ગૌતમ પટેલ છે સુરતની અંદર જે અત્યારે ટ્રાફિક સિગ્નલનો જે સમસ્યા છે જે લોકોને વધુમાં વધુ આઈકન થ્રુ જે ખ્યાલ આવે એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે જે લોકોને સવારની અંદર વધુ ટ્રાફિક હોય છે વધુમાં વધુ મેસેજ પહોંચે એવા આઇકોન બનાવેલા છે અને અમે એને ગિફ્ટ આપીએ અને સન્માન પણ કરીએ છીએ જેમાં આયકન બનાવેલા છે હેલ્મેટ પહેરવું સિલ્ડ બેલ્ટ બાંધવા સિગ્નલમાં રેડ થાય તો ઊભું રહેવું યેલો થાય તો ધીમું ચાલવું અને રાઇટ અને લેફ્ટ સાઈડમાં જે સિગ્નલ ચાલુ હોય ગ્રીન કલરના તો એના માટે ફેસ રાખો જેના હિસાબે ટ્રાફિક ઓછી થાય પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી